જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આજે આ બાવળીયો બનાવવાનો છે. આપણે બાંધવાનું શરૂ કરીએ. અહીંયાથી સોઈ નાખીએ બાંધવાનું છે આપણે. અહીંયાથી આપણે અહીંયા આવી જઈએ. આ નાકું આ નાકું બાંધવાનું છે. અહીંયાથી આપણે આમ હો નાખવાની છે આવી રીતે. આ દોરાની નીચેથી સોય નાખવાની છે ને આ દોરાની ઉપર રહેવા દેવાની છે. અહીંયા આમ નીચે નાખીને આમ કાઢવાની છે. અહીંયા એવી રીતના. પછી આ દોરાની નીચેથી કાઢવાની છે. આ દોરાની ઉપર રહેવા દેવાની, આ દોરાની નીચેથી કાઢવાની આવી રીતે. અહીંયા આવી રીતના નાખીને કાઢવાનું છે. આ નાકું બાંધી લેવાનું છે. પછી આ દોરાની ઉપર રહેવા દેવાની અને આ દોરાની નીચેથી કાઢવાની. પછી આ દોરાની ઉપર રહેવા દેવાની. આ નાકું આવી રીતના સોય કાઢી નાખવાની આમ રાખીને આવી રીતના. આપણે અંદર હાલવાનું છે. આપણે અંદર હાલવાનું છે. આમાં ખાનામાં સોય કાઢી નાખી, સોય નાખવાની છે. આ ખાનામાં વયું જવાનું છે. આમાં દોરાની નીચેથી સોય કાઢીને આ ખાનામાં ગયા. આ નાકામાં સોય નાખેલા દોરાની નીચેથી સોય લઈ લેવાની. આ નાકામાં નાખી દોરાની નીચેથી કાઢી અને આ નાકામાં જતા રહે ખાનામાં. એ ખાનાના નાકામાં સોય નીચેથી કાઢી, પછી આ નાકામાં લઈ લીધું. પેલા દોરાની નીચેથી કાઢી આ ખાનામાં આવી જવાનું છે. હવે એ લઈ લઈએ. પેલા દોરાની આવી જવાનું છે આવી રીતે. આ નાકું લઈ લઈએ. દોરાની નીચેથી સોય કાઢી આ નાકામાં સોય નાખી દેવાની છે. આની નીચેથી કાઢી અને આ ખાનામાં આવી જવાનું. નાકું લઈ લેવાનું છે. પેલા દોરાની નીચેથી સોય કાઢી આવી રીતના. આ પેલા દોરાની નીચેથી કાઢી લેવી આવી રીતે ઉપર રાખી અને નીચેથી કાઢી લેવાની છે અને આ ખાનામાં આવી જવાનું. ખાનાના ત્રણેય નાકા બાંધી લેવી આવી રીતના.
એટલે પેલા દોરી છે અને આ નાકામાં આવી જવાનું છે. સોય કાઢી, બીજો મૂકીને ત્રીજાની નીચેથી કાઢી, આપણે અહીંયા નીચે સોય કાઢી નાખીશું. દોરાની નીચેથી કાઢી અને આ ખાનામાં આખો બાવળિયો પૂરો થઈ ગયો છે. આપણે લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.